અમદાવાદ ન્યૂ રાણીપ ડિવિઝન સહિત અનેક ડિવિઝનમાં ટિકિટ મશીનો વારંવાર ખરાબ થવાથી કંડક્ટરો તેમજ મુસાફરો ત્રાહિમામ પામી રહ્યા છે. દરેક ડેપો મેનેજરને ખબર છે કે મશીનો યોગ્ય રીતે કામ કરતા નથી, છતાં સરકાર અને એસટી તંત્ર તરફથી કોઈ ઠોસ કાર્યવાહી થતી નથી. અડાલજ બસ સ્ટેન્ડ પર તાજેતરમાં અમદાવાદથી થરા જતી બસમાં ટિકિટ મશીન ખરાબ થતાં મુસાફરો અને કંડક્ટર વચ્ચે માથાકૂટની સ્થિતિ ઊભી થઈ. કંડક્ટરો કહે છે કે ખરાબ મશીન હોવા છતાં તેમને કામ કરવું પડે છે અને જો કોઈ મુસાફર સાથે ઝઘડો થાય તો તેનો દોષ કંડક્ટરોના માથે મુકાય છે. ડેપો મેનેજરો પણ જાણે છે કે નવી મશીનોની તાત્કાલિક જરૂર છે, પરંતુ ઉચ્ચ અધિકારીઓના ભયથી ખુલ્લેઆમ અવાજ ઉઠાવતા નથી. જો આમ જ ચાલશે તો એસટી તંત્રને મુસાફરોનો વિશ્વાસ ગુમાવવાનું થશે. માટે સરકારને તુરંત જ નવી ટિકિટ મશીનો પૂરા પાડવા જોઈએ, નહીં તો દરરોજ આવી ઘટનાઓ ફરીને ફરી બનતી જ રહેશે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
હું જાગૃત નાગરિક યોગેશભાઈ જોશી. છેલ્લા કેટલાય સમયથી એસટીના ટિકિટ મશીનો બગડી જવાની ફરિયાદો ઉઠવા છતાં, તંત્ર સાથે વાતચીત કરવા છતાંય તંત્ર ધ્યાન ન આપતા આજે મેં ફરીવાર એકવાર ફોન કર્યો હતો, જે ન્યૂ રાણીપ ડિવિઝનમાંથી મને એવો જવાબ મળ્યો કે સાહેબ હાજર નથી. તો બેન, આ તો ઠીક છે, પણ દરેક પેસેન્જરો હેરાન થઈ રહ્યા છે. આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, લોકોની પરેશાની છે, લોકો કંડક્ટર અને પેસેન્જરો વચ્ચે માથાકૂટો થાય છે. તેમ છતાં એસટી તંત્ર કે ડિવિઝન કે ડેપો મેનેજર કોઈ બોલવા તૈયાર નથી અને આવી તકલીફો જો અવારનવાર ચાલશે તો એસટી તંત્રને કેટલી ખોટ જશે એ એમને વિચારવાનું છે. કારણ કે ટિકિટ મશીનો બગડતા કંડક્ટરો પેસેન્જરો બેસાડતા નથી, એમાં થાય છે માથાકૂટ. અને એના હિસાબે ગઈકાલે આપણે અડાલજ બસ સ્ટેન્ડ પાસે અમદાવાદ થરાની બસમાં કંડક્ટર શ્રી વિજયભાઈ સાથે વાતચીત કરતાં એમને કીધું કે મારું ટિકિટ મશીન બગડી ગયું છે, જેના હિસાબે હું પેસેન્જર લઈ શકતો નથી. જે માથાકૂટ ખાસું પંદર વીસ મિનિટ ચાલી, પંદર વીસ મિનિટ કે અડધો કલાક જેવી ચાલી. ત્યારબાદ અડાલજ પોલીસ સ્ટેશનમાંથી ગાડી આવી હતી અને મામલો ઠારે પાડ્યો હતો. અને તેમ છતાંય બસ બસ કંડક્ટરે લોકોને ન બેસાડતા થોડો હોબાળો મચ્યો હતો, પણ શાંત પડ્યું હતું અને બીજી બસમાં લોકો બેસીને ગયા હતા. પણ આ કેટલું યોગ્ય? ધારો કે કોઈ પેસેન્જરને થરા જવું હોય અને આવી રીતના ટિકિટ મશીન ખરાબ હોય તો એને ના બેસાડે તો એની હાલત શું થાય? સાંજના સમયે બસો અમુક ઓછી હોય છે, જેવી કે ભાભર, અમદાવાદ ભાભર છે, અમદાવાદ થરા છે. આ બધી બસો જે ગામડાની બસો અમુક હોય છે એ એક જ હોય છે, એના હિસાબે લોકોને તકલીફ પડે છે. માટે એસટી તંત્રને મારી વિનંતી છે જાગૃત નાગરિક તરીકે કે આપ આ આ ટિકિટના મશીનો નવા લાવો, વેલિડિટી પૂરી થઈ ગઈ છે, મશીનો અવારનવાર બગડે છે. દરેક ડેપોમાં ખબર છે, દરેક ડેપો મેનેજરો બોલવા તૈયાર નથી, કોઈ કંડક્ટર બોલવા તૈયાર નથી અને આ મામલો અવારનવાર પેસેન્જરો સાથે બીચકાતો રહે છે. અને જો આ તંત્ર ધ્યાન નહીં આપે તો આવનાર દિવસોમાં એસટી તંત્ર ખોટમાં જશે. અને એના માટે થઈ અને જાગૃત નાગરિક તરીકે યોગેશભાઈ જોશી, હું આપને રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, આ વસ્તુ ધ્યાનમાં લેશો.